લોકસભા ચૂંટણીના પડઘમ આખા દેશમાં વાગી રહ્યા છે ગુજરાતમાં મતદાન પૂરું થયું ત્રીજા તબક્કામાં મતદાન બાદ અનેક રાજ્યોમાં આજે મતદાન બાકી છે તેમાં કોંગ્રેસ પાર્ટી વતી ગાંધી પરિવારના પ્રિયંકા ગાંધી આજે તેમની પરંપરાગત બેઠક રાયબરેલીથી જંગી જાહેરસભાને સંબોધન કર્યું હતું પ્રિયંકા ગાંધીએ સભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કર્યા હતા પ્રિયંકા ગાંધીએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી હારી રહી છે એટલા માટે તે મન ફાવે તેવા નિવેદનો આપી રહી છે રાયબરેલીની સભામાં પ્રિયંકા ગાંધીને સાંભળવા માટે હજારોની સંખ્યામાં તેમના સમર્થકો ઉમટી પડ્યા હતા बच्चों को बड़ा करती हो लेकिन आप इस देश की अगली पीढ़ी को बड़ा कर रही हो ये हमारी जिम्मेदारी है कि हम आपको मजबूत बनाए ये हमारी जिम्मेदारी है कि आपके बच्चों का भविष्य उज्जवल हो कि आपको सेहत की सुविधा से मिले कि आपको शिक्षा की सुविधा मिले कि आपको हर सुविधा मिल पाए और आज जो सरकार है वो आपकी हाँ सारी संपत्ति इकट्ठा करके किसी और को दे रही है बड़े बड़े अंतरराष्ट्रीय बन रहा है और उसी जगह थोड़ा आगे जाइए पोसे का साधन ही नहीं है ये क्या हो रहा है देश में इसके प्रति आपको जागरूक होना है ये संविधान बदलने वाली बातें ये आपको कमजोर करने वाली बातें ये जो टीवी में हर रोज आपको दिखाया जा रहा है ये सच्चाई नहीं है